હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં તો છો? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. ને આજ તારીખ છે આઠમ, એટલે આપણે જવાનું છે આજ દાદાએ સારું કરવા, કારણ કે કાલે નોમ છે ને, એટલે અમારે નોમને દી ને ધજા ચડે છે દાદાએ. તો આજે અમારે જવાનું છે સારું કરવા દાદાએ. અહીંથી લગભગ કેટલું 20-25 કિલોમીટર જેવું થાય છે. તો આપણે એને હવળે હવળે નીકળીને આપણી ગાડી આવી ગઈ છે અને આપણે પણ બહાર નીકળી ગયા છીએ. તો આપણે હવે નીકળીએ હવળે હવળે. ફાઇનલી હે ને આપણે પીપળીએ પહોંચી ગયા છીએ પેટ્રોલ પુરાવા. આપણો જો ભાઈબંધ આપણે પેટ્રોલ પુરાવીને હાલ્યો આવે છે, કારણ કે ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું હતું ને ભાઈ, એને પેટ્રોલ પુરાવા મોકલ્યો કે આપણે ભાઈ કાંઈ પૈસા હતા નહીં ભાઈ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
પેટ્રોલ પુરાવીને આપણે નીકળી ગયા છીએ ને આપણો ભાઈબંધ તો એવી ડ્રાઈવર છે ભાઈ, બધાની સાઈડું કાપે જાય, ઠેઠ પગાડે તો સારું છે. ફાઇનલી આપણે વિષયાના વારા નીકળી ગયા છીએ ને આપણો ભાઈબંધ ક્યાંયથી ભાઈ માવો લઈ લીધો. માવા વિના તો આપણી કઈ ગાડી હાલશે નહીં. તો આપણે કહી દીધું ભાઈ ગાડી હું હાંકી લે ભાઈ, કે માવો તો તને ખવડાવો જ નહીં.
I lie to you. I can't even register my SSC. God, just allow my ambitions. But my tell if it doesn't from, oh my God.
Finally ભાઈ આપણે અહીં માવા લઈ લીધા, કારણ કે માવા લેવા પડે યાર, કારણ કે આપણો ભાઈબંધ થોડોક મોજ આવી જાય યાર. ભાઈબંધથી વધારે આપણે ભાઈ શું હોય યાર.
जान दे देंगे इसके लिए, क्या बात कर रहे हो आप?
ફાઇનલી અને આપણે નાના મોટા ગામડા પાર કરીને પહોંચી ગયા છીએ દાદાએ. આ જો આ છે અમારા દાદા, એ પણ દર્શન કરી લો. અને અહીંયા છે ભાઈ જો અમારે આ દાદાનું બોર્ડ, મકવાણા ઝાલા પરિવારના સુરાપુરા દાદા. અને આ ઉપર છે અમારે ધજા સડે છે, આવું કંઈક છે અહીં ક્યાં બધું બધા સારું કરે છે. તો આપણે છે ને ભાઈ હેઠે હાલ્યા જઈએ, ઘણા બધા જણા પણ હેઠે છે ને હેઠે ભાઈ ભાદરની નીંદી જાય છે ને તો આપણે ત્યાં પણ જઈએ. આપણે હળવે હળવે હાલ્યા જઈએ. સામે તમને દેખાય છે નદી, તો આપણે હાવ પાયા જઈએ ને હવે હવે હાલ્યા જઈએ ત્યાં. આ બધા છે આપણા મકવાણા ઝાલા પરિવારના બધા ભાઈઓ, અને અત્યારે બધા એમાં સેવા આપવા આવ્યા છે, કારણ કે અમારે હે ને કાલ દાદાએ ધજા ચડે છે ને તો ઉત્સવ હોય છે. તો અત્યારે બધા એમાં હે ને થોડીક સેવા આપવા આવ્યા છીએ, સાફ સફાઈ કરવા આવ્યા છીએ. તો આપણે હે ને પહેલાં સાફ સફાઈ કરી લેવી ને પછી તમને મળવી આગળ.
A few moments later.
Finally છે ને આપણે જો આ બધા જો ઠામડા હારા કરી નાખ્યા છે. આ જો આ ભાઈ લઈને જાય છે તો, અને આ બધા ઠામડા જો આપણે ઉપાડીએ છીએ. આ બધું આપણે સારું કરી નાખ્યું છે એટલું. અને જે આપણે દાદાએ ઉપર જવાનું છે ને આ પણ થોડું સારું કરવાનું છે.
તો આ બધું આપણે લઈને જઈએ ઉપર. અત્યારે છે ને મેં આ કુએ આવ્યા છીએ જો આંડા ભરવા પાણીના, અને જો આ ભાઈ જો ટપકના દોડે પાણી સીસે છે, કારણ કે રાંધવું તો મળ્યું નહીં. તો આપણે છે ને આ પાણી ભરી છે ને ઉપર દાદા જવાનું છે, કારણ કે સા બનાવવાની છે ને એટલે ઉપર લઈ જવાનું એ પાણી. ના કૂવો તો ભાઈ જો પાણી કેટલું ભર્યું, પછી 60 ફૂટ ઊંડો લાગે મને. જો આ ભાઈ જો આ પાણી શીશી લીધું છે બધું હાંડા. તો આપણે છે ને હવે હાંડા ઉપર લઈને જવી. અત્યારે છે ને એમાં ઉપર વ્યા છે થામણા બધું લઈને. જો આ ભાઈ જો ઉપર ચડાયા ધજા ઓલી લેવા, કારણ કે કાલે બીજી ધજા ચડાવવાની છે ને, એટલે જો આ ધજા લેવા જાય છે. અને અહીં ક્યાં જો આ બધા બધા સારું કરે છે. અરે જો અમારા હોમભાઈ છે ને જો આ બાવળાને એવું બધું કાપે છે ને. અત્યારે જો અમારા વિપુલભાઈ છે ને જો ધજા ઉતારી લીધી છે હેઠી, અને આ જો ભાઈ વિશાલભાઈ જો ભાઈ ધજા પકડે હેઠીથી. તો ધજા આવી ગઈ છે હેઠી. એટલે છે ને અમારા હોમભાઈ છે ને થોડુંક અમને કામ સીધી દીધું છે લાકડા લેવાનું, તો હું હેઠે ને લાકડા લેવા આવેલો જાઉં છું. મેં અંદરથી બારું કાઢી નાખ્યું છે. તો આપણે હવે હે ને ઉપર ચડી ગયા છે અને આ લાકડું રહ્યું ને આપણે લઈને જવાનું છે. લાકડું તો છે ને ભાઈ આપણે લઈ લીધું છે ને, આપણે હવે હે ને અવળે અવળે ઉભે હાલ્યા જઈએ છીએ લાકડું લઈને. અને જો આ ચૂલો હળગાઈ નાખ્યો છે બધા સારું ચા બનાવવા.
તો ચાય બની ગઈ છે ને આપણે ભાઈ થોડોક નાસ્તો આણ્યો છે, તો આપણે નાસ્તો કરી લઈએ, પછી તમને મળવી.
તો આપણે ભાઈ નાસ્તો કરીને આવી છીએ કુવા ભાઈ પાણી ભરવા પાછું. તો આપણે હે ને પેલા ભાઈ આંડો એક શીશી લેવી. તો આપણે છે ને એક આંડો શીશી લીધો છે અને આંડો લઈને હવે આપણે ઉપર જવી છે ને. અત્યારે મેં જો આ ટ્રેક્ટર બોલાવ્યું છે, તો આ બધું આ ખડ ને આ બધું જે છે ને એ બધું પાડવાનું આ ટ્રેક્ટર છે ને આ રાપ મારે છે અત્યારે. તો અત્યારે છે ને અમે અહીંયા ભાદરવી નદીમાં નાવા આવ્યા છીએ. જોઈ શકો છો આ બધા નાવા વાળા છે ભાદરની નદીમાં. હું એટલે નાવાનું છે કે નહીં? જો આ બધા ભાદરની નદીમાં નાવાના છે.
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
જો ભાઈ બધા જો ભાદરમાં પડી ગયા છે નાવા. બહુ ઊંડું છે, અંદાજે કેટલું ઊંડું હશે આમ? લગભગ 15-20 ફૂટ જેટલું લગભગ આમાં ભાદર ઊંડી હશે. તમે જોઈ શકો છો અહીંયા મોટી લાંબી છે. તો બધા નાય છે, તો આપણે નાવા જવાનું છે અંદર. તો આપણે છે ને ભાદરની નદીમાં છે ને નાઈ નીકળી ગયા છીએ. તો હવે ઉપર હાલ્યા જઈએ અવળે અવળે. અને અમે નાઈ નાઈ ઉપર વ્યા છીએ ને બધું જો હમણાં આમાં કેવું બધું સારું કરી નાખ્યું, ખડ બડ બધું લેવાઈ ગયું. દાદાનો ઓટો પણ ધોઈ નાખ્યો છે. તો હવે છે ને અમે અહીંથી નીકળવી સીધા વીછ્યા કોઈ.
ફાઇનલી છે ને અમે પહોંચી ગયા છીએ ઘરે, તો હવે છે ને તમને સીધા મળીએ બીજા બ્લોગમાં.